માગવા નથી નીકળ્યા. સમજાય ને કે જેના માટે આવે છે એના મોઢા લગીને જવું જોઈએ, એ અમારી ફરજ છે. પણ જે મનમાં અંધશ્રદ્ધા લઈને આવે, ઘણા તાકીને આપણી સામે રોતા હોય, એટલે જે કઈ પીડા ભોગવો છો ને એ તમારા કર્મને આધીન જ છે. બસ આ સંસારમાં ભટકતા ભટકતા કોઈ એવો પરમાત્મા, કોઈ ભગવાન ખોટા નથી. તમે જુઓ, કોકને હનુમાનજી હારે મેળ આવતો હોય, કોઈને ભોળાનાથ હારે, કોઈ દ્વારકાધીશને, જ્યાં જેની આસ્થા. હું એવું નથી કહેતો, પણ કોઈ સ્થિર જગ્યાએ પકડી લો જ્યાં તમારો આત્મવિશ્વાસ બેસી જાય કે આજ મારું કલ્યાણ કરે, અને અહીંયા ગણતરીના દિવસો બગાડો, અને જો તમને કદાચ એના દર્શન કર્યા પછી તમારા ઘરની પરિસ્થિતિમાં ફેરફાર થાય ને તો જ દર્શન કરવા જાઓ. હા, એ બધી કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ ધર્મવાદ નથી. કરોડપતિ આવે તો એના જાતે ડીશ લઈને અહીંયા જમવાનું છે, કશું ના હોય તો એના અહીંયા જમવાનું છે. તમે વીઆઈપી રૂમ જઈ જોયો નથી, અને હું પોતે વીઆઈપી નથી. તમારી નજર સામે જતા આવ્યો ધંધેથી. સમજાય ને કે ભગવાન એવું કહે છે કે કર્મ કરો. તમે ગમે આ મંદિરના પગથિયે જઈને રાત દાડો પ્રાર્થના કરશો, માગશો, તો શું ભગવાન એ આગળ તમને પોટલું નાખી દેશે ખરો? નાખશે? એ ઈચ્છા છે કે મેં ધરતી ઉપર તને બે હાથ પગ આપીને મોકલ્યા છે, ધરતી ઉપરથી ખાલી હાથે ના આવતો, કંઈક કરીને આવજો, એના માટે મોકલ્યા છે. તારું તો ભલું કરજે, પણ થાય તો કોક પછી જીવનું ભલું કરજે, તો મેં માણસ બનાવીને તને કોઈ ભૂલ નહીં કરે. આ તો ગમે એને જુઓ તો થોડાક દી આની વાય, થોડાક દી આની વાય, થોડાક દી આની વાય. આજ ઘણા અહીં બેઠા, હજુ આય પતશે એટલે અમારે ઓલા મંદિર જવાનું છે, ત્યાં જવાનું, ફલાણું ઢીમ છે. એટલે જાવ એનો મન કોઈ વિરોધ નથી, પણ તમારા મનમાં જે ફિટ થાય ને એવો એક ભગવાન ગોતી લો કે એને જ અરજી કરવાની થાય. માનો બધાય આપણે કહેવી છે ને, ધરતી ઉપર ઘણા હગાવાલા મિત્ર બધા હોય, પણ આપણને વિપત્તિ આવે તો આપણને પહેલો એ જ યાદ આવે કે કોઈ આવે કે ના આવે, આને ફોન કરું, હા એ ઉભો રહેશે. બધાને બોલાવી છે હા કે ના તો બોલો. અમને કંટાળો આવે, અમે મને નમાલાલના ભાષણ કરવા બે. તમે તમારી હાટું નહીં બોલો તો કોની હાટું બોલશો? ગામમાં પંચાયતથી કોઈનો વારો ના આવવા દે, ફલાણો કોકનું કલ્યાણ હોય છે, નકર એના ઘરે આ ગાડી ના આવે.
આવડા હમણાં તો બહુ વાયડા થાય છે, આનું કંઈક કરે તો સારું. એ બધી પંચાયતમાં આપણને મોકો મળે. સવારમાં બ્રશ કર્યા વગર ગામના બાકડે બેઠો, આખા ગામનું ધ્યાન રાખે. પોતાના ઘરે આટલા કોચી કરતા હોય એ ધ્યાન ના આવે. ખોટું તો બોલતો નથી ને? આ તમારી હાટો પ્રયાસ કરીએ છીએ. થાકી અમે જઈએ, અમને થાક લાગે, અમે ના કરવાના અનુભવે આ કર્યા છે. સમજાય ને? પણ એક જ આશા, દાડો ઉગતા એક આશા થાય કે આ આવવા વાળામાં કદાચ 25 જણા એવા હશે જેને જરૂરિયાત છે, એને ટેકો થઈ જશે તો એ બહુ થઈ ગયું. બાકી કોઈ ફરવાય આવતું હોય, કોઈ મનોરંજન માટે આવતું હોય. હું ઘણા જોઉં છું કે તમે જે ઉદ્દેશથી આયા એ પહેલા પૂરો કરો. આ તો પગથિયું ચડશે ને તો વિડીયો કોલ ચાલુ કરી દેશે, 8-10 જણા લાઈવ કરી દેશે, જો આવું મંદિર છે, અહીંયા આવડી જમણવાર ચાલે, બાપુ ફલાણું કરે ને આટલું માણા. પણ એ વિડીયો કોલ એના ભાગમાં આવશે તો એ અહીંયા આવશે. તું જે ખર્ચો કરીને આ પહોંચ્યો છું ને, તો પેલા તારું કલ્યાણ કરવું. આવું કોઈનું વાંચેલું એવું નથી બોલતો. તમે જે આઈને અહીં હરકતો કરો છો એમાંથી બોલું છું. ઘણા રોવા માંડે, પોતાના બાળકને લઈને આવે, બાપુ આના આશીર્વાદ આપી દો, સારા ટકા આવે ભણવામાં, કંઈક આગળ વધે. તો હું તો હું નપાઈ શું કામ કરું? મારા આશીર્વાદ લાગતા હોય તો અત્યારે હું છે સારી સીટ ઉપર બેઠો હોય. હું કોઈ ચમત્કારી નથી. ઘણા નાકમાં ટોટા લબડાઈને આવે, કિડની જતી રહેશે, લીવર કામ ન કરતું. તો શરીર સારું હતું તો મેં કીધું તું 20-20 રૂપિયાની પોટલી મારો. એક યાદ રાખજો, ઉપર ભગવાન અને નીચે શેતાન, બધાની વચ્ચે ઇન્સાન બની જીવવાનું, આ ધ્યાન રાખવાનું. કોણ ક્યારે આપણું કરી નાખશે કઈ નક્કી નથી. ઘણા આવે, અમે આને 25 લાખ રૂપિયા આપ્યા હતા ધંધો કરવા, હવે પાછો નથી આવતો. તું કઈ એવો કઈ દાતારનો દીકરો નતો, તને સ્વાર્થ હતો કે આ ફેક્ટરીમાં ભાગ રાખવો, તારી લાઈન જ નથી, હું કામ એમાં ભાગ રાખવા જવું જોઈએ? હગી બોન આવી હોય 10,000 ઓછી ના ના આવે. અનુભવ છે. આપે છે કોઈ? ઘણી જગ્યાએ જોવડાવવા જાઓ, તમને ક્યાં છે તમે આ જે અંધશ્રદ્ધા કાઢવાની વાત કરું, તમને ફાવે તો જજો, આ કોઈ ના આવે તો અમે તો એવું ઈચ્છીએ જ છીએ આવશે ત્યાં લગી દાદાએ જવાબદારી ભરતી છે એ નિભાવશું. બાકી કોઈ ના આવે તો અમે આ ખાટલા ઢાળી ભગવાનનું નામ લઈશું. આ કોઈ ધંધો નથી. આપણા ઘરે અવસર કાઢ્યો હોય, 500 જણા 200 જણા જાનમાં આવવાના હોય, આપણને 10 દાડેથી વ્યવસ્થામાં લાગ્યા હોય, ઊંઘ ના આવે, આવે છે? અને એમાં નક્કી હોય વધીને 500 આવશે. આ દાડો વગર 10 થી 12 હજાર લોકો પ્રસાદી લે છે.
કોઈ પગારદાર નથી, કોઈ આ જગ્યાનો માલિક નથી, હું પોતે નહીં, બધું રામ ભરોસે હાલે છે. અમારીથી થાય એટલે જે કઈ આ જગ્યામાંથી નબળું નોટિસ કરવા ના આવશો. દુર્ગુણ તો અમારામાં છે. જો અમે પૂરા પૂરા સદગુણો લઈને આવ્યા હોત તો અમે પરમાત્મા જેવા થઈ ગયા હોત. દુર્ગુણ છે એટલે ભટકવી અમે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.